અરવલ્લીના મેઘરજમાં બે જૂથ વચ્ચે અથડામણ સર્જાઈ. ધાર્મિક સ્થળ પાસે પથ્થરમારો થતા લોકોમાં અફરાતફરી મચી હતી. અથડામણમાં હોમગાર્ડ જવાન સહિત છ લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઉશ્કેરાયેલા ટોળાએ વાહનોમાં પણ નુકસાન કર્યું છે. જિલ્લા પોલીસ વડા સહિતની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. જૂથ અથડામણનું ચોક્કસ કારણ જાણવા નથી મળ્યું.
આજરોજ મેઘરજ ખાતે બે જૂથ વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ હતી અને એમાં છૂટાછવાયા થોડા પથ્થરમારો થયો હતો. પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને જે પરિસ્થિતિ હતી એને કાબૂમાં લેવામાં આવી છે. હાલમાં શાંતિ છે, કોઈ એવું major law and order issue છે નહીં.
મોડી રાત્રે સામસામે પથ્થરમારો થયો હતો. બે જૂથ આમને સામને આવી ગયા હતા. અથડામણ સર્જાઈ અને જેમાં હોમગાર્ડ જવાન સહિત છ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. મેઘરજમાં બે જૂથ વચ્ચે થયેલી બવાલમાં છ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. મોડી રાત્રે સામસામે પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ઉશ્કેરાયેલા ટોળાએ વાહનોમાં પણ નુકસાન પહોંચાડ્યું હતું.